વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ વાંકાનેર દ્વારા ચૌદમો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાઈ ગયો. તારીખ સોળ છ બે હજાર ચોવીસ રવિવારના સાંજે. સ્થળ હતું પ્રજાપતિ ભોજનશાળા, વાંકાનેરમાં. એની અંદરમાં સરસ મજાના શિલ્ડો આપવામાં આવેલા, પ્રમાણપત્ર આપવામાં આવેલું અને એને ખરેખર સરસ મજાના ગોલ્ડ મેડલ પણ એમને આપી અને એને વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલ. એની અંદરમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય માટે સ્ટેજ પણ રાખવામાં આવેલ અને સરસ મજાના જે સન્માન સમારોહ જે છે એ સમિતિમાંના મનસુખભાઈ પ્રજાપતિ મીટીકુલવાળાનું યોગદાન ખૂબ જ અનન્ય હોય છે અને આ શરૂઆતની અંદરમાં મનસુખભાઈ પ્રજાપતિનો સિંહ ફાળો હોય છે. તો ખરેખર જે આ ચૌદ વર્ષથી જે આ સંસ્થા કામ કરી રહી છે એ ખરેખર બે નમૂન કામ કરી રહી છે. વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ વાંકાનેરનો આ ચૌદમો વિદ્યાર્થી સન્માન સમારોહની અંદરમાં જ્ઞાતિના મોરબી, થાન, વાંકાનેરના પણ પ્રજાપતિ ભાઈઓ ખૂબ ઉત્સાહથી ખૂબ મોટી સંખ્યામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓનું આ મોરબીના જેઓ ભાઈ છે તેઓ સન્માનિત કરી રહ્યા છે. પ્રજાપતિ અગ્રણી છે તેઓ પણ સન્માનિત કરી રહ્યા છે, બાળાને ઉત્સાહ વધારી રહ્યા છે. ખરેખર આ કાર્યક્રમનું કારણ એ જ છે કે એની અંદરમાં વિદ્યાર્થીઓની અંદરમાં જાગૃતતા આવે, એનામાં ઉત્સાહ આવે અને એને પૂરક બળ મળે એ માટે થઈને મનસુખભાઈ પ્રજાપતિ અને વરિયા પ્રજાપતિ શિક્ષણ સમિતિ ખૂબ જ તન, મન અને ધનથી કામ કરી રહી છે. આ પાછળ જોઈ રહ્યો છો કેટલા બધા શિલ્ડ છે, એટલે કેટલા બધા જ્ઞાતિના રત્નો હશે, એ રત્નોનું સન્માન થઈ રહ્યું છે. ભલે આ નાના રત્નો છે પણ એની અંદરમાં જ્યારે સ્પેલ પડશે, જો આ વિદ્યાર્થીની કે વિદ્યાર્થી નથી તો એમના વાલી તરીકે પણ પોતે સન્માન લેવા માટે આવ્યા છે, તો ખરેખર ખૂબ જ સરસ મજાનો સન્માન કાર્યક્રમ હતો. વિદ્યાર્થીઓનો સન્માનમાં મનસુખભાઈ પ્રજાપતિનો ખૂબ જ હિસ્સો હોય છે અને ઉત્સાહથી તેઓ પોતે ભાગ લે છે. વાંકાનેર પેલેસનું ગૌરવ છે એમ વાંકાનેરનું ગૌરવ મનસુખભાઈ પ્રજાપતિ છે.